SURAT ની કતારગામ પોલીસે કરોડપતિ ચોરને પકડવામાં સફળતા મળી છે. પકડાયેલા ચોરે અત્યાર સુધીમાં લગભગ સો કરતાં વધુ ચોરીને અંજામ આપી ચૂક્યો છે. થોડા દિવસ પહેલા જ કતારગામ વિસ્તારમાં ચોરી કરી હતી. કતારગામ પોલીસે કરોડપતિ ચોરને પકડવામાં સફળતા મળી છે. એકલા રાજકોટમાં જ તેત્રીસ કરતાં વધુ ચોરીમાં ઝડપાયેલો અને સો જેટલી ચોરી કરી ચૂકેલો રીઢો ગરફોડ ચોર આનંદ કરોડપતિ કતારગામ પોલીસના સકંજામાં સપડાયો છે. ગત માર્ચ મહિનાના અંતિમ મહિનામાં તેણે કતારગામના એક મકાનને નિશાન બનાવી રોકડા પંચ્યાસી હજાર સહિત નેવું હજાર આઠસો રૂપિયાની મત્તાનો હાથફેરો કર્યો હતો. કતારગામ પુષ્પકુંજ સોસાયટીમાં રહેતા નૈનેશ અમૃતલાલ ભાયાણી ગત ત્રેવીસમી માર્ચે પરિવાર સાથે બહારગામ ફરવા ગયા હતા. અઠ્યાવીસમીએ પરત આવ્યા ત્યારે ઘરની બારીનો કાચ તૂટેલો જોવા મળ્યો હતો. અંદર પ્રવેશ્યા તે સાથે જ પ્રવાસનો થાક જાણે બેવડાઈ ગયો હતો. ઘરમાં તમામ સામાન વેરવિખેર હતો. ઘરમાં મૂકેલા રોકડા રૂપિયા પંચ્યાસી હજાર તથા ચાંદીની પાયલ અને મોબાઈલ ફોન સહિત એંસી હજાર આઠસો રૂપિયાની મત્તા ચોરી થઈ હતી. ચોરીને લઈ કતારગામ પોલીસને જાણ કરતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ તથા બીજા કેટલાક પુરાવાને આધારે POLICE ચોરને ઓળખી ગઈ હતી. જામનગરનો વતની અને હાલ સાયણ રોડ સ્વર્ગ રેસિડેન્સીમાં રહેતો અને સો કરતાં વધુ ચોરી કરી ચૂક્યો હોય આનંદ કરોડપતિ તરીકે જાણીતો આનંદ જયસિંહભાઈ ઠાકોરને દબોચી લીધો હતો.